Welcome to Chetus Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવી લસણવાળી ટમેટાની ચટણી બનાવવાના છે. તો દરેક કાઠિયાવાડી ઘરની અંદર આ ટમેટાની ચટણી બનતી હોય છે અને ખાવાની ખૂબ મજા આવતી હોય છે. સવારનો નાસ્તો હોય કે પછી બપોરનું જમવાનું, ભાખરી, રોટલી, રોટલા કે થેપલા સાથે પણ આ ટમેટાની ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. તો એના માટે આપણે અહીંયા ત્રણ ટમેટાં લઈ લીધા છે અને લીલા ધાણા દાંડલા સહિત લીધા છે અને અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલી ને બે લીલા મરચાં ઉમેરી અને દરદરી પેસ્ટ આપણે ખાંડણી દસ્તા વડે કરી લીધેલી છે. અને ટમેટાને અને ધાણાને આપણે મિક્સર જારમાં દરદરું પીસી લેશું. એકદમ ઝડપથી આ ટેસ્ટી એવી ચટણી બની જાય છે. ટમેટાને આપણે ડાયરેક્ટ મિક્સર જારમાં જ આપણે સુધારી લેશું. તો ત્રણેય ટમેટાને આપણે આની અંદર સુધારીને ઉમેરી દેવાના છે. તો ટમેટા પીસતી વખતે જ આપણે સાથે જ મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દીધું છે અને દાંડલા સહિત જ આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને આને આપણે પીસી લેવાનું છે. તો આવી રીતે આપણે દરદરું આ પીસી લેવાનું છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો કઢાઈ રાખી દીધી છે ને એમાં આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેશું. અહીંયા આપણું સરસ જીરું ફૂટી ગયું છે. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે લસણ અને લીલા મરચાં દરદરા પીસેલા એમ એનો આપણે પહેલાં વઘાર કરી લઈશું. લસણ અને મરચાંને એક મિનિટ સાતડી અને આપણે જે ટમેટા અને ધાણાની પ્યુરી તૈયાર કરેલી એ ઉમેરી દઈશું અહીંયા. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. મીઠું તો આપણે પીસવામાં જ ઉમેરી દીધું હતું. સરસ મિક્સ કરી લેશું.
હવે આપણે આને સતળાવા દેશું. તો અહીંયા ટમેટાનું પાણી પણ બળી ગયું છે અને સાઈડ ઉપર તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. આ ચટણી તમે ફ્રીજની અંદર સ્ટોર કરીને આઠ દિવસ સુધી ખાઈ શકો છો. મસ્ત એવી આ ચટણી લાગે છે. જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવી આ ટમેટા લસણની ચટણી તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે અહીંયા આપણી ચટણી. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ટમેટા લસણની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.